આ વણિયાના છોકરાને વેશી કર્યો. વણિયો અને વણે નાયા દલીબોનું ઘર જીવું. દલીબોન, દલીબોન, મારા છોકરાને વેશીનું ઝેર તમે ઉતારો, તમને હું રૂપિયા આલું. દલી દલી મેલડીનું નોમ લઈને ઝાડો નાખ્યો. વણિયાનો છોકરો આર મળીને ઊભો થયો. વણિયો અને વણે હરખનો પાર નાર્યો. દલીબોન, તમે મારા દીકરાને હજીવન કર્યો. ધન છે તમારી માતા મેલડીને, ધન છે તમારા અવતારને, જોગ માયાએ મારા દીકરાને હજીવન કર્યો. વણિયો અને વણેને દલીને રૂપિયો આલ્યો. દલી રૂપિયો લઈને ઘરમાં બેઠા. થોડો ટેમ થયો, મારવાડમાંથી વણઝારા આયા. આ વણઝારામાં એ કાબરી ગાય દલી ભારી. દલી બોલ્યા કે ઓ ભાઈ, મને ઓલી કાબરી ગાય આલો. વણઝાર બોલ્યા કે બોની ગાય તો કોઈ દાડો વ્યાતી નહીં, તમે રાખીને શું કરશો? દલી બોલ્યા કે વ્યાય કે ના વ્યાય, પણ મને મારી મેલડીનો કોલ છે, મને તમે જો ગાય વેચાતી આલો તો. વણઝારા બોલ્યા, ઓ બોન, ગાય તો આલીએ, પણ તમારે ગાય પેટે અમને કોક રૂપિયા આલવા પડે. દલી દલી બોલ્યા કે તમને હું 1 રૂપિયો આલું.
વણઝારા બોલ્યા કે રૂપિયો આલો તો અમે તમને ગાય આલી દઈએ. દલી આ ગાય લઈને ઘરે આયા. થોડો ટેમ ગયો, થોડો સમય વીત્યો કે ભંકોડાના ભૂપછી દરબારી ઘોડીએ ઠન દીધા. એટલે વશેરા થોડા મોદા પડ્યા. કોઈક મારા તમારા જે કીધું કે બકરીયાનું દૂધ આલો તો હાજર થશે. ભૂપછી દરબારના ઘોડા છૂટ્યા. પરવાડમાંથી શ્યામાળામાંથી બકરીઓ ભેરી કરી. એમાં કોઈક તારા મારા જેવો ભેટ્યો એટલે આ ભૂપછી દરબારના માણસોને કીધું કે તમે આટલી આટલી બકરીઓ ભેરી કરશો, એનું દૂધ ભેરું કરશો, એમાં આટલી બકરીઓમાં ગવતી જોશે, એના કરતા તમે ઉઘણોજમાં એક દલીની ગાય છે, ટંકે મણ દૂધ આલે છે, એ દૂધ તમે વશેરને પાછો તો વસૂલ છે. ભૂપછી દરબારના માણસો આયા. ભૂપછીને વાત કરી કે આટલી બકરીયાનું દૂધ આપણે પાયે એના કરતા એક ગાય એક ટંકે મણ દૂધ આલે છે, તો આ વશેરિયાને ગાયનું દૂધ પાયે તો સારું કહેવાય. ભંકોડામાં દલીને આ સમાચાર મળવા કાંઠા પડ્યા. ભૂપછી દરબારના માણસો દલીનું ઘર પૂછતા પૂછતા આયા. ભૂપછી દરબારનો ઓર્ડર હતો કે ભાઈને પૈસા આલજો, પૈસા લેતા ના મોને તો ઉપાડીને ગાય લાવજો. બરજબરી બરજબરી કરીને ગાય મારા આ મેલમાં હાજર કરજો.
એટલે દલી કને આ માણસો આયા, દલીને કીધું, ઓ બુન, તમારી ગાય ભૂપતસિંહ દરબારે મગાઈ છે. દલી બોલી કે આ ગાય મેં વણઝાર કને વેસાતી રાશી છે, આ ગાય હું તમને નહીં આલું. આ ગાય કોઈ દી વ્યાતી નહીં, પણ મારી મેલડીનો કોલ હતો, ગાય વિયાળી, અત્યારે હું ખાઉં પીવું એવું દૂધ નીકળે છે. ભંકોડાના ભૂપતસિંહ દરબારના માણસો બોલ્યા, તમે ખોટું બોલો છો, ગાયને ટંકે મણ દૂધ નીકળે છે. તમે આલશો તો અમે લઈ જાશું, નહીં આલો તો બળજબરી કરીને લઈ જાશું.